Your hand on head, on shoulder, on knee, relax. Ready for wrist exercise. Inside, outside, relax. Ready for shoulder exercise. Inside, outside, relax. Ready for neck exercise. Inside, outside, relax. Ready for Anulom Vilom. Take breath, out breath. Take breath, out breath. Take breath, out breath. Take breath, out breath. Relax. Ready for Omkar. Close your eyes. Start prayer.
આજની તારીખ ચાર ચાર બે હજાર પચીસ, આજનો વાર શુક્રવાર. આજનું સંચાલન વંદનીય શ્રી ગુરુજનો તેમજ મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ તથા બહેનો. આજની ધૂન લઈને આવે છે અભિક્ષાબેન, અંજલિબેન ને દુર્ગા શક્તિબેન.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
સીતારામ સીતારામ, સર્વ પ્યારે તું સીતારામ. કૌશલ્યાના પ્યારા રામ, દશરથના દુલારા. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. અયોધ્યાના રાજા રામ, હનુમાનજીના વાલા રામ.
આજનો સુવિચાર લઈને આવે છે મનસ્વીબેન.
આજનો મારો સુવિચાર: આવ નહીં, આદર નહીં, નહીં નૈનો મેં નેહ, તે ઘર કદી જોઈએ ભલે કંચન વર્ષે મેહ. આ પંક્તિમાં એમ સમજાવવામાં આવ્યું છે કે જેઓ આપણને આવકાર આપે નહીં, આદર આપે નહીં અને જેની આંખમાં આપણા માટે પ્રેમ ન હોય, તેના ઘરે સોનાનો વરસાદ પડતો હોય તો પણ આપણે ત્યાં જવું જોઈએ નહીં.
ઔષધ લઈને આવે છે ધ્રુવીબેન.
આજનો મારો ઔષધ છે અરીઠા. અરીઠા એ એક કુદરતી ઔષધિ છે, જેનો ઉપયોગ આયુર્વેદમાં ઘણા વર્ષોથી કરવામાં આવે છે અને તે તેના ઘણા ઔષધીય ગુણો પણ હોય છે અને તે આપણા માટે વિવિધ રીતે ઉપયોગી હોય છે. જેમ કે અરીઠાથી આપણા વાળ મજબૂત બને છે અને અરીઠાથી વાળની વૃદ્ધિને વેગ પણ મળે છે. અરીઠાના ઉપયોગથી વાળ વાળની કુદરતી ચમક વધે છે અને વાળ મુલાયમ અને સિલ્કી રહે છે. તેથી આપણે અરીઠાનો ઉપયોગ કરવો જોઈએ. અરીઠાથી અરીઠાના આપણે ઘણા બધા ઉપયોગ મળે છે. ધન્યવાદ.
આજનું જાણવા જેવું લઈને આવે છે વિશ્વાબા.
મંદિર સુવર્ણ મંદિર ક્યાં આવેલું છે?
ચાલો, આંગળી ઊંચી કરો.
પ્રિયાંશી દીદી.
અમૃતસરમાં.
ભારતના કયા રાજ્યને એક કરતા વધારે પાટનગર છે? ગુંજન દીદી.
જમ્મુ અને કાશ્મીર.
સાચું. ભારતના રાજ્યને એક કરતા વધારે જમ્મુ અને કાશ્મીરના પાટનગર છે. જમ્મુ અને કાશ્મીર આવેલ હિન્દુ યાત્રાધામનું નામ શું છે? સોમભાઈ.
અમરનાથ.
સાચું. જમ્મુ અને કાશ્મીરમાં આવેલ હિન્દુ યાત્રાધામ અમરનાથ છે. ભારતીય સંગીતમાં કેટલી મુખ્ય સ્વર છે? ધ્રુવભાઈ.
છ.
ખોટું. સાત. ચોવીસમી ઓક્ટોબર કયા દિવસે તરીકે ઓળખાય છે? U N day.
રાજ્યને રાજધાની લઈને આવે છે પ્રિન્સભાઈ.
ભારત દેશના રાજ્યો અને તેની રાજધાની. અરુણાચલ પ્રદેશનું ઈટાનગર, અસમનું દિસપુર, ઓડિશાનું ભુવનેશ્વર, છત્તીસગઢનું રાયપુર, ગુજરાતનું ગાંધીનગર, ગોવાનું પણજી, રાજસ્થાનનું જયપુર, મધ્યપ્રદેશનું ભોપાલ, મહારાષ્ટ્રનું મુંબઈ.
જે આપણે પ્રિન્સભાઈને પણ ગઈકાલે હાજર નહોતા, એને પણ નવ્વાણું માર્ક્સ આવ્યા છે એનએમએમએસના, એની પણ જોરદાર તાળી પાડી દો.
આજનો બાળગીત લઈને આવે છે જીયાબેન ને નુરવીબેન.
એક મારી.
ઘડિયાગામ લઈને આવે છે વૈશાલીબેન અને ઉન્નતિબેન.
ઓગણત્રીસ એકુ ઓગણત્રીસ, ઓગણત્રીસ દુ અઠ્ઠાવન, ઓગણત્રીસ તેરી સત્યાસી, ઓગણત્રીસ ચોક એકસો સોળ, ઓગણત્રીસ પંચા એકસો પિસ્તાલીસ, ઓગણત્રીસ છ એકસો બોતેર, ઓગણત્રીસ સત્તા બસો ત્રણ, ઓગણત્રીસ અઠ્ઠા બસો બત્રીસ, ઓગણત્રીસ નવ્વા બસો એકસાઠ, ઓગણત્રીસ ચાર બસો નેવું.
આજનો પ્રાર્થના કાર્યક્રમ અહીંયા પૂર્ણ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.